નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ સાંભળી અને જીવનમાં ઉતારવા જેવી કહાની બનવાની છે, એટલે તમને વિનંતી છે કે આ કહાની અંત સુધી ધ્યાનથી સાંભળજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. તો ચાલો શરૂ કરીએ આજની કહાની. રાહુલ આજે એની મમ્મીને નવો ફ્લેટ બતાવવા લઈ ગયો હતો અને ફ્લેટ જોઈને ઘરે આવ્યા બાદ એની મમ્મીએ એ ફ્લેટ ખરીદવાની ના પાડી. ત્યારે રાહુલ કહેવા લાગ્યો કે મમ્મી, તું શા માટે ના પાડી રહી છો? તું તો મારા પપ્પાનું પણ માનતી નથી. જરાક વિચાર તો કર કે 3 બેડરૂમનો ફ્લેટ અને એ પણ આટલા ઓછા ભાવમાં મળી રહ્યો છે અને એ સોસાયટીમાં શહેરના બધા જ અમીર લોકો વસવાટ કરે છે અને ક્રીમી કલ્ચર છે, આટલી બધી સિક્યુરિટી છે અને તમામ પ્રકારની એમ્યુનિટીઝ ત્યાં મોજૂદ છે, ઓટોમેટિક લિફ્ટ છે, પાવર બેકઅપ અને સ્વિમિંગ પુલ તેમજ જીમ અને ગાર્ડન અને નવમા માળેથી તને આકાશ અને શહેરનો ખૂબસૂરત નજારો જોવા મળશે. ઘરની બાલ્કનીમાં બેસીને તું શહેરનો ખૂબસૂરત નજારો માણી શકીશ અને જેવા ઘરનું તારું સપનું હતું એવું જ ઘર છે, તો પછી તું સમજતી કેમ નથી? રાહુલ રસોડામાં રસોઈ બનાવી રહેલી એની મમ્મીને સમજાવવાનો પ્રયાસ કરી રહ્યો હતો, ત્યારે જ એની મમ્મી બોલી કે બેટા, એ બધું તો બરાબર છે અને જિંદગીમાં માણી લેવા જેવું બધું જ ત્યાં મોજૂદ છે, પરંતુ મેં ત્યાં જે જોયું છે એ તમને નથી દેખાયું. એક ગેસ ઉપર દાળ ઉકળતી હતી અને બીજા ગેસ ઉપર શાક વઘારી રહેલા માધવીબેને પોતાના દીકરા રાહુલને સમજાવીને આવી રીતે જવાબ આપવાની કોશિશ કરી, પરંતુ માધવીબેનની વાતને વચ્ચે જ કાપીને એના પતિ પ્રવીણભાઈ ગુસ્સો કરીને રસોડામાં દાખલ થઈ ગયા અને કહેવા લાગ્યા કે બેટા રાહુલ, તારી મમ્મીને તો બધી જ જગ્યાએ કંઈક ને કંઈક વાંધો દેખાય છે. તારી મમ્મી તો આ જૂના અને મધ્યમ વર્ગીય ફ્લેટમાં પડ્યા રહેવાને જ લાયક છે. ત્યારે રાહુલે કહ્યું કે એવું નથી પપ્પા, તમે એને બોલવા તો દ્યો. આટલું કહીને રાહુલ પાછો એની મમ્મીને પૂછવા લાગ્યો કે મમ્મી, એ સોસાયટીમાં તને એવું શું દેખાયું હતું જે અમને નથી દેખાયું? એ જ સમયે રસોડામાં ગેસની ગરમી સાથે ચર્ચાની ગરમી પણ જામી હતી. ત્યારે માધવીબેને પ્રવીણભાઈના ગુસ્સાને ગળી જઈને બંને ગેસના બટન બંધ કર્યા અને મક્કમતાથી પોતાનો જવાબ રજૂ કર્યો અને કહેવા લાગ્યા કે બેટા, તારી વાત સાચી છે કે એ સોસાયટીમાં 30 અમીર પરિવારો રહે છે અને ખૂબ અમીર લોકોની સોસાયટી છે અને એ સોસાયટીનો સિક્યુરિટી ગાર્ડ ત્યાં એક ચકલી પણ ફરકવા દે એમ નથી. પરંતુ દીકરા, તું જરાક યાદ કર કે આપણે ત્યાં ગયા હતા ત્યારે બપોરના 2 વાગ્યા હતા અને એવા સમયે બધા જ લોકોના ઘરે જમવાનું પતી ગયું હોય અને એ સમયે ઘરમાં રસોઈની વધઘટ પણ નીકળી ગઈ હોય છે. એવા સમયે સિક્યુરિટી ગાર્ડને ચાવી આપવા માટે હું એના કેબિનમાં ગઈ હતી ત્યારે સિક્યુરિટી ગાર્ડ એના કેબિનમાં બેસીને ભોજન કરી રહ્યો હતો અને એ ભોજનમાં શું ખાઈ રહ્યો હતો એ તને ખબર છે બેટા? એ વહેલી સવારે બનાવીને પોતાની સાથે લાવેલો જુવારનો કોરો રોટલો અને અથાણું ખાઈ રહ્યો હતો. બેટા, એ સોસાયટીમાં આટલા બધા સુખી પરિવારો રહે છે તો પછી આખો દિવસ ઊભા રહીને ફરજ બજાવી રહેલા આ ગરીબ ચોકીદારને આ લોકો પોતાના ભોજનમાંથી થોડું ગરમ ખાવાનું ન આપી શકે? અરે દીકરા, કદાચ વારા નક્કી કરે તો પણ 30 દિવસે એક વખત એમનો વારો આવે, પરંતુ નહીં દીકરા, આ લોકો તો પોતાના માટે બેફામ ખર્ચો કરે છે અને એવા ખોટા ખર્ચા કરતા સમયે આ અમીર પ્રજાના મનમાં એવો વિચાર પણ ન આવે તો ધૂળ પડી એની અમીરી, એના પૈસા અને એવા ક્રિમી કલ્ચરમાં. અને બીજી વાત એ છે કે આપણે જે ફ્લેટ જોવા ગયા હતા એ બિલ્ડિંગની લિફ્ટની બહાર એવું બોર્ડ મારેલું હતું કે સામાન ફેરવતા મજૂરો, ડિલિવરી મેન, ધોબી વગેરે લોકોએ લિફ્ટનો ઉપયોગ ન કરવો. ત્યારે જ તે જોયું હશે કે પેલો ઝોમેટોવાળો છોકરો ડિલિવરી કરવા માટે આવ્યો હતો અને નવમો માળ ચડતી વખતે કેટલો હાંફી ગયો હતો. તો પછી દીકરા, તું જરા વિચાર કર કે જ્યારે રિનોવેશનનું કામ ચાલતું હોય અથવા તો વજનદાર સામાનની હેરફેર કરવાની હોય ત્યારે એ કારીગરો અને મજૂરોની કેવી દશા થતી હશે? શું એ બધા લોકો માણસ નથી? અને આ બધા જ લોકોને લિફ્ટનો ઉપયોગ કરવા દે તો કદાચ થોડું વધારે મેન્ટેનન્સ આવે, પરંતુ શું ત્યાં રહેવાવાળા અમીર લોકો એટલો ખર્ચો પણ નથી ઉઠાવી શકતા? દીકરા, એના પોતાના બાળકો આખો દિવસ લિફ્ટનો બિનજરૂરી ઉપયોગ કરી શકે છે. અરે એના પાળેલા કૂતરા માટે પણ લિફ્ટનો ઉપયોગ કરી શકે છે, પરંતુ આ મહેનતકશ માણસો કે જેના વગર કોઈને ચાલી શકવાનું નથી, એવા લોકોનું લોહી સૂચવામાં આ લોકો પાછું વળીને નહીં જોવે. બેટા, જે જગ્યાએ માનવતાનું નામો નિશાન ન હોય, પોતાના સુખ માટે જ વિચારતા હોય, જ્યાં વધેલી રોટલીઓ કોઈ ભૂખ્યાના પેટમાં નહીં પરંતુ કચરામાં જતી હોય, એવા લોકો સાથે અને એવી ભૂમિ પર રહેવાનું મને નહીં ફાવે. અને કદાચ આપણે ત્યાં રહેવા જઈશું અને હું પેલા સિક્યુરિટી ગાર્ડને થાળી આપવા જઈશ તો પણ મને એની પરમિશન નહીં મળે.
એના કરતાં ભલે આ આપણી મધ્યમ વર્ગના લોકોની જૂની સોસાયટી છે, પરંતુ અહીંયા માનવતા જીવિત છે. અહીંયા રહેવાવાળા દરેક લોકોના મનમાં એકબીજા પ્રત્યે હમદર્દીનો ભાવ છે અને કામ કરવાવાળા તેમજ ચોકીદારને ભોજન આપવું એ અહીંયાના લોકોની ચિંતા નથી, પરંતુ અમારી ગૃહિણીઓની જવાબદારી છે. અને અહીંયા કોઈ પણ વ્યક્તિ લિફ્ટનો ઉપયોગ કરીને ઉપર જઈ શકે છે અને નીચે આવી શકે છે. અને અહીંયાના લોકો તો કામ કરવાવાળા લોકોને હંમેશા ચા પાણીનું પણ પૂછી લે છે. એટલે દીકરા, અમારે એવા પોશ વિસ્તારના અમીર લોકો સાથે સોનાના પિંજરામાં નથી રહેવું. એના કરતાં તો અહીંયા મારા જેવા લોકો સાથે રહીને હું મારા જીવનને સંતોષપૂર્વક માણી શકું છું. દીકરા, એવી સોસાયટીમાં રહીને નવમા માળેથી શહેરનો નજારો જોવા કરતાં તો અહીંયા એકબીજાના હૃદયમાં વસીને એકબીજાના પેટ ઠારીને રહેતા લોકો વચ્ચે જીવવાનું મને વધારે ગમશે. એટલે દીકરા, જો તને મારી વાત સમજાઈ રહી હોય તો એ ફ્લેટ ખરીદવાનું બંધ રાખી દે અને મને અહીંયા જ આનંદથી રહેવા દે. પોતાની મમ્મીની આવી વાતો સાંભળીને રાહુલ ખૂબ માનપૂર્વક એની માતાને જોઈ રહ્યો હતો અને થોડી વાર બાદ હળવેકથી એના પપ્પાના ખભે હાથ રાખીને એને રસોડાની બહાર લઈ ગયો. બહાર જઈને રાહુલ અને એના પિતાજી સોફા પર બેસી ગયા અને વિચારવા લાગ્યા કે માધવીબેનના રસોડામાં ઉકળતી દાળની સોડમ વધુ હતી કે એના વિચારોની, એ નક્કી કરવું હવે બંને બાપ દીકરા માટે અઘરું હતું. તો મિત્રો, આજની સ્ટોરી તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.